નમસ્કાર મિત્રો, Farmer Family YouTube ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ચર્ચા કરવાની છે કે અત્યારે ઓલમોસ્ટ ચોમાસું ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન થયા છે કે પોતાનું બિયારણ છે એ પૂરતું ઉગતું નથી અથવા તો બિયારણનો દર છે એ વધારે રાખવો પડતો હોય છે, તો આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો ખેડૂત મિત્રોએ આપણે આજે ચર્ચા કરવાની છે મગફળી, કપાસ, સોયાબીન કે જે અત્યારે ચોમાસું પાકો કે જે મોટા ભાગે વાવેતર કરવામાં આવે છે, તો એમાં શું પહેલાં કાળજી રાખીએ. તો પહેલો મુદ્દો આજે આપણે એ ધ્યાને રાખવાનો છે કે જે ખેડૂત મિત્ર બિયારણ ખરીદે છે તો એક તો સ્ટાન્ડર્ડ અને સારી ક્વોલિટીનું વિશ્વાસપાત્ર બિયારણ ખરીદે. ખરીદ્યા પછી ખાસ તમે એ જોજો કે તમે કઈ વેરાયટીનું વાવેતર કરવા માંગો છો, એ વેરાયટી બરાબર છે ને. કોઈ જીજેજી 32 નંબરનું વાવેતર કરવા માંગતા હશે, કોઈ ગિરનાર 4નું વાવેતર કરવા માંગતા હશે, કોઈ સોયાબીન 4 નંબર અથવા સોયાબીન 3 નંબરનું વાવેતર કરવા માંગતા હશે. તો આ બધી વેરાયટી છે ખાસ કરીને ખાતરી કરીને ખરીદવી. ખરીદ્યા પછીનું પહેલું કામ તમારે એવું કરવાનું છે કે જ્યારે બિયારણ આપણે ખરીદી અને બજારમાંથી જ્યારે ઘરે લઈ આવ્યા ત્યારે બિયારણને છે એવી જગ્યાએ રાખો કે જ્યાં તડકો ન આવતો હોય, ભેજ ન આવતું હોય. બીજા નંબરમાં ખાસ અગત્યની વાત કે બિયારણને પટ આપ્યા તો ઠીક છે, પણ બિયારણને ખાસ કરીને જોઈએ તો તમે 15-15 અથવા 20-20 દાણા એક એક કટામાંથી કાઢી અને એને છે એ ગુણિયાની અંદર અથવા કોઈ કાપડની અંદર મૂકી દઈએ, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે આ બિયારણ ઉગશે કે કેમ. જો તમને એવું લાગે કે બિયારણમાંથી મતલબ આપણે 20 દાણા એક કટામાંથી કાઢીને કોઈ પણ મગફળીના લઈએ, કોઈ પણ સોયાબીનના લઈએ કે કપાસિયાના લઈએ અને એ વ્યવસ્થિત ઉગી ગયા, એમાંથી ધારો કે 20 દાણા આપણે વાવ્યા છે અને એમાંથી આપણને 15 દાણા ઉગી ગયા, તો તમારે સમજવાનું છે કે 75% ઉગાવો છે. તો એના આધારે આપણે બિયારણનો દર નક્કી કરવાનો છે. અથવા તો તમારે એવું વિચારવાનું છે કે જો એમાંથી 10 જ દાણા ઉગ્યા છે તો 50% બિયારણનો છે એ ઉગાવો થવાનો છે. તો આ ન થાય એના માટે જો 50% આવે તો બિયારણ આપણે છે કોઈ પણ પાસેથી, જેની પાસેથી લીધું છે એને પરત કરવું જરૂરી છે. જો 15 દાણા ઉગી જાય અથવા તો વધારે દાણા ઉગે તો એ આપણા માટે ફાયદાકારક છે, કારણ કે જર્મિનેશન પર્સન્ટેજ હંમેશા 70થી 90 જેટલા હોય છે. મિનિમમ 70% અને મેક્સિમમ 90% સુધીનું બિયારણનો છે એ ઉગાવો રહેતો હોય છે. એટલે આ ખાસ અગત્યની વાત છે. હવે ઘણા ખેડૂત મિત્રો આપણે તમને બાજુમાં દર્શાવીએ પ્રમાણે બિયારણ છે અમે ઉગાડો કરીને એટલે કે ઉગાવીને જ પછી વાવેતર કરતા હોય છે, એટલે આપણને સચોટ માપ મળી જતું હોય છે. બીજી વાત એ કરવી છે કે બિયારણનો દર છે એ અતિશય ન વાપરતા. મગફળીના બિયારણનો દરની વાત કરીએ તો વીઘે છે 16 ગુઠાના વીઘામાં આપણે 20થી લઈ અને 25 કિલો મેક્સિમમ થઈ ગયું. ઘણી બધી જગ્યાએ એટલું બધું વાવેતર નથી થતું, પણ અમુક જિલ્લાની અંદર 30-30, 40-40 કિલો સુધીનું બિયારણ એક વીઘાની અંદર વાવે છે, તો એ એક થોડો ખતરો છે. બીજા નંબરમાં એ છે કે એના કારણે વાનસ્પતિક ગ્રોથ છે એ વધી જતો હોય છે અને સોયાબીનમાં પણ ફૂલ આવતા નથી, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, ડિલે થતું હોય છે.
છે.
બીજા નંબરની વાત કરીએ મિત્રો તો સોયાબીનની અંદર પણ ખાસ 10 કિલો જેટલું બિયારણનો દર છે. પણ અમુક ખેડૂત મિત્રો સાથે જે ચર્ચા થઈ એમાં મને ખાસ જાણવા મળ્યું છે કે બિયારણનો દર જો 10 કિલો કરતાં પણ થોડોક ઓછો રાખવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન સોયાબીન આપી શકે છે. એટલે ખાસ તમારે આ ઉગાડો કરીને, એટલે કે ઉગાડીને પછી જર્મિનેશન ટેસ્ટ કર્યા પછી જ ખેતરની અંદર વાવેતર કરવાનું છે. નહીતર આપણે કેવું થાય, જર્મિનેશન ટેસ્ટ કર્યો ન હોય, ડાયરેક્ટ વાવી દીધું હોય અને વાવી દીધા પછી આપણા હાથમાં નથી રહેતું, આપણે જે માલ આપણો પોતાનો તો એ વાપસ પણ નથી કરી શકતા, એટલે કે પાછો નથી મોકલી શકતા, એટલે આપણા પૈસા છે એ વેડફાઈ જતા હોય. બીજું, અત્યારે ખૂબ ગરમીનું પ્રમાણ છે અને જે લોકોના વિસ્તારમાં વરસાદ થઈ ગયો છે ત્યાં તો ઠીક છે, પણ જ્યાં વરસાદ નથી થયો અથવા તો અધકચરો વરસાદ થયો છે, અધકચરી વાવણી થઈ છે, એ મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે. બિયારણ જો ન વાવો તો વધારે સારું, વરસાદ થયા પછી જ વાવો. પૂરતો વરસાદ થઈ ગયો હોય તો તમારે બિયારણ છે એ ખાસ કરીને મેક્સિમમ મગફળીનું વાવેતર કરતા હોય તો 2 ઇંચથી 2.5 ઇંચ સુધી, મેક્સિમમની વાત કરું છું, 5 સેન્ટીમીટર સુધી તમે બિયારણ ઊંડું વાવી શકો. જ્યારે સોયાબીનનું વાવેતર કરો છો ત્યારે તમે 1 ઇંચ 3 સેન્ટીમીટર સુધી તમે છે બિયારણ ઊંડું વાવી શકો છો. વધારે પડતું સોયાબીનને ઊંડું વાવવાથી ક્યારેય સોયાબીન ઉગાવો લેતું નથી, આ ખાસ ધ્યાને રાખજો. બીજી વાત છે, સોયાબીનનું વાવેતર કર્યા પછી પાછળ હમાર હાંકવાનો નથી. ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ પાછળ મગફળીના વરાહે હમાર હાંકી દીધો હતો, તો એના માટે મોટું નુકસાન થયું હતું. બીજા નંબરમાં સોયાબીનનું વાવેતર થઈ ગયા પછી અગર જો દબાવીને વરસાદ થઈ ગયો અને ખેતરમાં પાણી રેલમ સેલમ થઈ ગયું તો પણ સોયાબીનનો ઉગાવો પૂરતો મળતો નથી. એટલે એટલા માટે થઈને આપણે ઉગાવાનો ટેસ્ટ લીધો હોય તો આપણે કોઈ ઉપર પણ દાવો ન કરી શકીએ, અથવા તો દાવો હોય તો આપણે સાચો કરી શકીએ કે તારું બિયારણ એટલું જો વધ્યું છે, આ ઉગતું નથી, તો એ આપણા માટે ખાસ અગત્યનું રહેતું. એટલે વાવેતર અંતર જે સોયાબીનનું વાવેતર કરતા હોય તો 18ની જાળીએ આપણે વાવેતર કરી શકાય. અને કોઈ પણ મગફળી, ખાસ કરીને વેલાવાળી મગફળી એટલે કે અર્ધવેલડી મગફળીનું વાવેતર આપણે કરીએ તો આપણે છે એ 22ની જાળી, 20ની જાળી, 24ની જાળી, એટલી બધી જાળી, એટલે કે જાળી એટલે ઇંચ, કે 22 ઇંચે, 20 ઇંચે અથવા 18 ઇંચે. જ્યારે વેલડી મગફળીની વાત કરીએ તો એ છે 28થી 30 ઇંચની જાળીએ વાવેતર કરવું જોઈએ. પણ મેજોરિટી આપણે સેમી સ્પ્રેડિંગ એટલે કે અર્ધવેલડી મગફળીનું વાવેતર થાય છે. 32 નંબર ગિરનાર શહેર 128 નંબર જેવી મગફળીનું આપણે જો વાવેતર કરતા હોય તો મિત્રો એ આપણે 18ની જાળીએ છે એ વાવેતર કરી શકીએ. સોયાબીન પર 18ની જાળીએ વાવેતર કરી શકાય. કપાસની વાત કરીએ તો કપાસ જો છે એ આપણે 1 ઇંચ જમીનની અંદર ઊંડો મૂકવાનો છે. જો તમને વાતાવરણને ધ્યાને રાખીને આપણે વાવેતર કરવાનું છે. જો વહેલું વાવેતર કપાસિયાની અંદર કરી દેશું તો કપાસિયા ફટાકડા થઈ જતા હોય, તો આવી સ્થિતિની અંદર કપાસનું બિયારણ ફરીથી આપણે સારું બિયારણ લઈ આવ્યા હોય મેળવવું કદાચ મુશ્કેલ થતું હોય, એટલે તમે કોરાની અંદર વાવેતર કરો. જો તમારી પાસે પાણીની સુવિધા હોય તો એકવાર હવે એને તમે ઉગાડી શકો, અથવા તો તમને શ્યોરિટી હોય કે વરસાદ સારો જ થશે તો તમે વાવેતર કરી શકો. ભાવનગર, અમરેલી જે વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ થયો છે તો ત્યાં હવે કપાસ અને મગફળીનું વાવેતર કરી શકાય. સોયાબીનનું વાવેતર કરવા વાળાએ થોડુંક જો ખમવામાં આવે તો વધારે સારું. એટલે આ માહિતી છે આપના સુધી પહોંચાડવાની હતી. સાથે સાથે ખાતરની એક છેલ્લી વાત કરી દઈએ. બિયારણના પટની આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી, છતાં પણ જો અહીંયા આપણે થંબનેલ મૂકી છે એ પ્રકારનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલની અંદર તો છે જ, પણ ખાતર છે એ ખાસ કરીને અત્યારે સ્ટાન્ડર્ડ અને સારા ખરીદવા જોઈએ. પાવડર ફોર્મના જે ખાતરો આવે છે એના કરતાં જે દાણાદાર અથવા તો ક્રિસ્ટલ ફોર્મ, ક્રિસ્ટલ એટલે ખાંડ જેવા પ્રકારના જે ખાતરો આવે છે એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. પોટાશ છે એ આપણે ક્રિસ્ટલ ફોર્મની અંદર જ આવે છે, કે દાણાદાર પોટાશ કે જે 60% પોટાશ ધરાવતું એવું મારા નજરે હજી સુધી સડ્યું નથી. તમારા નજરે સડે તો મને પણ મોકલી શકો છો એના ફોટોગ્રાફ્સ. આ સિવાયની વાત કરીએ તો એમોનિયમ સલ્ફેટ જે ખાતર આવે છે, ઘણા બધા ખેડૂત મિત્રોના મનની અંદર એવું છે કે એને પાછળથી નાખવું જોઈએ, પરંતુ અત્યારે જો પાયાની અંદર એટલે કે જે ઓરણીની અંદર તો એ ચાલવાનું નથી, આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી, પણ પાછળથી ઉડાડી દેવામાં આવે તો પણ સરસ રિઝલ્ટ મળે છે. પણ ખાતર સાથે બિયારણને કોઈને મિક્સ કરવાનું નથી. આ આટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. છતાં તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર લખજો. મિત્રો, જે આ વિડીયોને નિહાળી રહ્યા છો તો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બીજો, આ માહિતી અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને એને ઊંડું બિયારણ ન વયું જાય, ઉગાવો સારો લઈ શકે. તો આવી બધી માહિતી છે એ આપણા માટે ખૂબ અગત્યની રહે. વધારે સમય ન લેતા આજે આપણે એટલું જ રાખીએ છીએ. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરવાનું નહીં ભૂલતા. તમારી કરેલી લાઇક અમને ઘણી બધી હૂંફ આપી જતી હોય છે. ચેનલને શેર કરવાનું નહીં ભૂલતા, જે તમારા અન્ય ખેડૂત મિત્રો છે એના સુધી આ માહિતી આપણે પહોંચાડવાની હોય છે. બાકીના આગળના વિડીયોની અંદર આપણે બેક્ટેરિયાઓ કઈ રીતના વાપરવા છે એની ચર્ચા કરશું. કેવા કેવા બાયોફર્ટિલાઇઝર આવે છે કે જે જૈવિક ખાતરો તરીકે ઓળખાય છે તો એને, અથવા જૈવિક ફૂગનાશકો છે એની ચર્ચાઓ પણ કરશું. અને મગફળી માટે આપણે અઢળક ચર્ચા કરતા રહીશું. તમારા કોઈ પણ પ્રશ્ન હશે તો એનું પણ સોલ્યુશન આપણે આપવાનો મહત્તમ પ્રયત્ન કરશું. ત્યાં સુધી આપણી ચેનલની અંદર છે એ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો. અસ્તુ, આભાર, જય હિન્દ.